નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર તાલુકાના ગઠામણ ગામ પાસે સ્થિત સધીમાના મંદિર બાજુ પટેલવાડી ખાતે રોટરી ક્લબ ઓફ પાલનપુર દ્વારા અને કલ્યાણ જ્વેલર્સના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ જાંજર દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા કાર્યક્રમને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ રહી કે આ વર્ષે પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ગરબામાં આવનારા લોકો માટે ખાણીપીણાના સ્ટોલ, બેસવાની અનુકૂળ વ્યવસ્થા, મિનરલ પાણી સહિત તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સાથે સાથે તમામ આયોજકો પહેરેદારી કરી રહ્યા છે, જેથી ખેલૈયાઓને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. સુરક્ષાની દ્રષ્ટિએ બાઉન્સરોની ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં મહિલા બાઉન્સરો પણ સામેલ છે. ખેલૈયાઓની સુરક્ષા અને આરામદાયક અનુભવ માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ વિશેષ આયોજનની આ વર્ષે ઝાંઝરમાં ગરબા રમવા માટે ખેલૈયાઓમાં વિશેષ ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
પાલનપુરના ગરબા બહુ સરસ છે. અહીંયાની વ્યવસ્થા સારી છે. અહીંયાની સાફ સફાઈ ફેમિલી માટે સારું છે. અહીંયાનું ફૂડ ક્વોલિટી સારી છે. અહીંયાની વ્યવસ્થા બહુ સરસ કરી છે આ લોકોએ. સિક્યુરિટી, સાઉન્ડ સિસ્ટમ, ગરબા, અહીંયા આયોજકો દરેક વસ્તુનું ધ્યાન રાખે છે અને ફેમિલી સાથે આવવા જેવું છે. એટલે સરસ આયોજન કરેલું છે અને મજા આવે છે.
19થી 20 બાઉન્સર રાખેલા છે, પ્લસ લેડીઝ બાઉન્સર બી અમે રાખેલા છે. પ્લસ અંદર અમારી પોતાની જેમ પોલીસની સી ટીમ હોય છે એ રીતે અમારી બી અંદર સી ટીમ બિન ડ્રેસમાં અંદર ફરતી હોય છે. જે બી અસામાજિક તત્વો હોય એને કેચઅપ કરી અને એને બહાર મોકલવામાં આવે છે. અને અહીંયા મહિલાઓની સંપૂર્ણ જવાબદારી અમારા જે બાઉન્સર ભાઈઓના હાથમાં હોય છે. ચાહે તમારી કોઈ પણ છોકરી આવે તો બી એની જવાબદારી સંપૂર્ણ અમારી હોય છે અહીંયા, કે અહીંયા ગમે ત્યારે નાતી હોય રાત્રે, ઇવન અમે એટલા બી સગવડ પાડીએ છીએ કે કોઈ છોકરી રાતે એકલી ઘેર જતી હોય તો બી અમારો બાઉન્સર ભાઈ કોઈ બી એને ઘેર સુધી પહોંચાડે છે. અને અમે સંપૂર્ણ રોટરી ક્લબ પાલનપુર આયોજિત જેટલા બી ગરબામાં અહીંયા પ્રોગ્રામ થયા છે એમાં સંપૂર્ણ સેવાઓ અમે આપેલી છે.